શિવલાઈની માં વઢવાણની હતી ને?
મારા બાપાના બા.
હે?
મારા બાપાના બા, મારા બાપાના
બા. શિવલાઈની માં વઢવાણની હતી ને? નાથી હું કાપડામાં આવેલી એક નકટી વાયની મેલડી ધૂણું છું. હો, આજે જયંતિયાના ઘરે બધું લઈને બેઠી હોય ને તો હું મેલડી બેઠી છું. હા, અને આ દીકરાને તારી વસ્તી પીલાતી હોય ને તો આ ઠાકરસિંહ ભૂરો તમારા હાથમાં નથી આવતો. ઠાકરસિંહ ભૂરાનું તમે કરો ને જો તારી વસ્તીની માલ પર જો ઘૂઘરા ન બંધાવું ને તો હું મેલડી નહીં. બાકી જગતમાં કાંઈ ગોતવા નથી જવાનું. ઠાકરસિંહ ભૂરાનું કરો, ઠાકરસિંહ ભૂરો મળે વસ્તી બધાના હું લેવા નથી કરતી. આજની વસ્તીને ઠાકરસિંહની જરૂર નથી, એને માની જરૂર છે. અને તમારે ઠાકરસિંહની પહેલા જરૂર છે ને પછી મેલડીની જરૂર છે. બાકી એ જ મેલડી હો, ખાડા કાઢીને ધન કાઢ્યું તું એ મેલડી હો.
મારી આજની સુધી અહીંયા અત્યારે તું અત્યારે મારી અહીંયા પહોંચી તો હજાર મને થોડુંક ગોટું તો લેતી જાય હારે હારે.
બોલ બોલ.
મને ભૂવો કોઈ અમારો કરનો ભૂવો એમ નથી કહેતો કે એની કરા શું થાય. નો મેં એલા પેલા નોરતે ધજા ચડાવવા જવું મારે અહીંયા.
ઠાકરસિંહ ગયો ને ઠાકરસિંહ જાવું દી ઈ નહીં આવે હે?
હા, પણ માતા ફરું તો બેવરાયું તું મને અહીંયા.
ફરું બેવરાયું હતું પણ તારી મેલડીની સાક્ષીમાં નહીં, પંચની સાક્ષીમાં બેહાર્યું હતું.
મારે એ તો મને ખબર નથી.
પંચની સાક્ષીમાં ફળું બેહાર્યું હતું, મેલડીની સાક્ષીમાં નહીં. એ મેલડી છે હો, જે ઠાકરસિંહ ભૂરાની જેલના હેરિયા તોડ્યા હતા એ મેલડી છે હો. જેલના હેરિયા તોડ્યા હતા એ મેલડી છે હો. અને બિહારવાનું કીધું તું વાડીએ ને બિહારી બોડિયાના સીમાડે, અને તેદી દરબારના ખોળિયા મેલડી જાગૃત થઈને કીધી કે જા જા, તું મને ઠાકરજી ભૂલ્યો, તે મને તારી વાડીએ બિહારવાનું કીધું ને તે આજ મને બોડિયાના સીમાડે બિહારી. તેદી મેલડીને આડી પડીને તેદી રણ તેદી બોડિયાનો ગામ ધુમાડો બંધ કીધું ને તેદી બોડિયાનો ગામ ધુમાડો હતો ને ખાડો કરીને જેસીબી કરીને એ બધું ધન અંદર ડાટ્યું અને મેલડી બોલી હતી કે જા હવા મહિના પછી આ તારું ઉખાડી જો એવું ને એવું ઊનું રાખું ને તો હું મેલડી રાખું. આવા બોલ પડ્યા તારી ઠાકરજી મેલડીના. ભાઈ જ્યાં હે તારી ઠાકરજી પુરાને ગોત, બાકી બીજું કાંઈ ગોતવા જવા નથી તારે.
ક્યાં ગોતું મારે, તું જ કહેતી જતો હાલ.
ભાઈ તારી વસ્તીમાં જ પીડ્યો છે. એ આજ તો મારો અવસર છે. એ આજ તો આમ જો મારી વસ્તીનું ગાવાનું હોય, આજ તો મારે રમવાના દી છે. આ તો હું તને એક નાની એવી વાત કહેવા આવી, 6 દાણા આપું, 4 આપું, 2 છે.
ના ના,
હે હાલ હાલ.
ના ના.
તો તને એક નાની એવી વાત કહેવાય આવી, આમ માર્ગે હાલો જા અને આવજે મારી પાસે. પણ મને ઠાકરજી હું પણ જો ગમે એમ ન લાવું તો મેં આલડી નહીં. હું વેડવા વાઘરીનું ધર્મ બોલું છું, કેહલાના કવલી માતા છું. પેઠું મોઢું કર્યા છે, પેઠું મોઢું હોય ને તો નકટી હોય નો સીમાડો ન વટવા દો, એ મેલડી છું.
હે ભાઈ, 21 22 આપો, 17 18 આપો. નાખી લે માસી. આ એણે હાલજે ઠાકરસિંહ પુરાઈની વાત પડી છે.
મારી હું મારા એકથી થતું તો હું કરું, બીજા ભેવનું માથે હું ન રહું.
એ તારા એકનું હું બધેથી થાય.
લે માં બધા.
ભેગા કરી દેવાનું મારી તારા હાથમાં.
કરવું પડે. 19,000 આપો, 21 આપો, 15 એવી 25 કર્યા
અરે અરે ના મળી. ના મળી.
તેર તો હશે.
છે મળી છે.
આ તારી વાયા જે 11 ભાઈઓની વસ્તી બેઠી ને, તારી વાયા બધી ઊભી, એ 70 વર્ષથી ભાણે વ્યવહાર નહોતો.
હા માળી, હાચું.
મેં મેલડીએ દાણા જોયા ને વસ્તીના દાણા જોયા ને, તેથી મેં મેલડીએ કીધું તું જા હોય આ દી ઉગે ને જો 9 દી થાય ને જો એક ભાણે નો જમાડું ને તો હું વેડવા વાઘરીની મેલડી નહીં વાહ વાયા સબૂત રહ્યો.
હાચું માળી, હાચું હાચું માળી.
પણ ગાંડા મારું થાવું પડે, હું કરી દઉં.
સાચું સાચું તારું મળી.
બાકી હું જગતમાં એ મેલડી છું, અત્યારે તારું કામ કરું પણ 3 મહિના પછી તારો મનમાં હું વિચાર આવે ને એ હું મેલડી જાણતી હોય.
જય માં.
હા
ભાઈ આ તો મન ન ભોગવા પડે ના હું મેલડી ખમા કહું.
જય મળી.
બાકી મારી ખમા કાંઈ વાંધો નહીં દીકરા, આ ગોતો તને ગોતોસ તમ તાર આવજે ગમે તે દી, હું તને બધું જાગૃતિ કરી દઈશ ને બધું કરી દઈશ. જા હો. અને દાદા તેથી નિશાન લેવા આવે ને તો બે જજે મારી સામો, એકની પાંચ નો પાડું મેલડીને.
જય મળી.
હયો માળી.
આપણા તારા બોડિયાના ભૂવા પડિયાર છે. હે
પણ મારે તો મારા મઢની મેલડીનું નિશાન જોઈએ.
તારા મઢની મેલડી આ દીકરા રાખો
હા, એ દીકરા ભાઈ, એટલે દાદાની સાક્ષી પછી એ માન છે ને, હું નિશાન માંગે કોને?
તો મારા દીકરા તમારી માં છે
હા, વસ્તી ગણાય ને અમે તે માતા.
ભાઈ, તમારી માં છે, તમે ગમે એ માંગી આપો ભાઈ. હો બોલો
જવ મારી, જે ભૂલ તો કોઈ માફ કરજે.
ખમા મારા દીકરા જા. મા ભાઈ વસ્તી ખમા ભાઈ 15 દાણા બોલ 15 કર્યા. ભાઈ હું સુરવીર બોલું છું, 500 પેટીનો બાપ,
જય મા દાદા.
હયો દાદા.
રણ ખાંભીનો સુરવીર છું, ડાલીમાનો દીકરો છું, 500 પેટીનો બાપ છું, કરણાજીનો દીકરો છું.
જય બા.
ગૌતમ મારું કુળ છે અને અડમેતિયામાં બેઠેલો સુંદરીયો સુરવીર છું. બોલો મારા દીકરા,
એમાં ઉતરતા
તમારી વસ્તી
ભાવ ક્યાં ભાવ.
ખમા મારા દીકરા, ખમા મારા દીકરા.
આ મારા ખીમા બાપા સુરવીરને યાદ કરવા છે, કારણ કે માંડવો એ દાદાનો છે અને હડમતિયા જેની ખાંભીએ ખોળાને બેઠા છે એવા દાદાને આપણે યાદ કરવા છે. આજ મકવાણા મંડળી કુળની માલિપા જન્મ્યા છે અને એ બાપો બેઠા છે ત્યારે એ દાદાને આપણે યાદ કરવી કે જો કે ઘણા વર્ષો વી જાય છે એ ખબર નહીં હોય, પણ એવા દાદાને આપણે યાદ કરી કે બાપા દર્શન આપે અને આ બધાને એવો પ્રેમ ભાવથી બાપાને આપણે એવું કહેવી કે દાદા તમે કદાચ બધાને દર્શન આપો, અને એવા દાદાને આપણે અને ઈ મારા શરીર દાદા આવતા હોય ત્યારે હે દાદા આયા ડાળિયામાં તમારી પાઘડી અને ઓલી રણે સડવાની હોય મારા ખીમા બાપાની, પણ જેના કુળમાં નહીં આવો ખાંભે પડાયો. મારા ખીમા બાપાને કીધું દાદા, અને ઈ મારા શરીર આવતા હોય, મારા ખીમા બાપા આવતા હોય, અને હે દાદા આજ તમારો માંડવો અને આ તમારો પરિવાર આ બેઠો હોય અને મારા ખીમા બાપા કે જો તમે મને અંતરથી હાથ પાડો અને ત્યારે બાપો કે તમે કેદી બોલાયો અને કેદી ઓનો આયો બાપ, અને એવું મારું શરીર આવે છે ત્યારે કે હે દાદા ભલો મારો સુરવીર દાતાર ભલો. અરે આ તો ભલાનો હોય ભાણે. આપણે હેઠા બેઠા મારો ભાઈ, ઘરે હેઠા બેઠા દાદાને દર્શન કરી લે બધા હેઠા બેઠા હામો દાદા. અને આવા મરદને જ્યારે કેવું પડે કે દાદા હું કે બાપ કે દાદા કા મરજે ને કા તો મારજે, ઓલી પીઠ નો બતાવીશ મારા ખીમલા સુરવીર. અલે કા તો ઓલા રાકા રાકા રણમાં જતી રોડ છે. અરે આ તો કોઈ મરદ નો હોય માંડવો, ઓલા મરદ નો હોય માંડવો. હે દાદા, કા મરજે ને કા મારજે તો પીઠ નો બતાવો તો આ તો મરદ નો માંડવો છે બાપ. અને રણ્યું સરવણી દાદા તારે રેત હોય, આમાંથી કદાચ હો પાળ સડ્યું આવતો હોય, આને જો માકાજી બાકાજી બાકાજી ત્યાં તરવાની છોડતી હોય, આને મારા ખીમા બાપા શેરવીર કે જો પાછો પડી અને જો પાછો મારો પીઠ બતાવો તો મારી જનેતાનું ધાવણ લાગી જાય બાપ. ભલો દાદા ભલો. હા દાદા, વાહ સુરવીર વાહ, સુરવીર વાહ, સુરવીર વાહ, સુરવીર વાહ. અરે ઈ દાદાને આજ કહુંબો બાતા હોય અને ઈ દાદાને કહુંબા ગળ્યા હોય ને મારો સુરવીર આઈ શાક શાક બિરાજમાન હોય ત્યારે કહેવાય કે વાહ ભાઈ દાદા. એ એવા ડાલીએ રે ડાલીએ યાપા તારો ડાયરો. એવા ડાલીએ રે ડાલીએ યાપા તારો ડાયરો. એ છે કઈ કશું બોલ રંગ રે મારવામાં.
એવો ડંકો દીધો મકવાણા કુળમાં. એવો ડંકો દીધો મકવાણાના કુળમાં. એ રાખજે તારી, એ રાખજે તારી, એ રાખજે તારા સુરવીર કરી લાજને સુરવીર દાદા. તો ડંકો દીધો મકવાણાના કુળમાં. એવી ગાયું રે વારે વાલો મારો હાલિયા. એ રાખી દે તો, એ રાખી દે તો એમણે કરી લાજ રે સુરવીર દાતા. આ તો ડંકો રે વાગ્યો તમારા કુળમાં. આ દાદા. પણ વીરા વીરા જેદી રણમાં પડે. અરે તેથી મારા ખીમા બાપા જેવો કોઈ સુરવીર મને હાંભળે. કોઈ બે દીકરીની લાજ લૂંટાતી હોય, કોઈ ગા વળી દુશ્મન ભાગી જતા હોય, અને આજ કદાચ પેઢીએ પેઢીએ, આજ પેઢીએ પેઢીએ કદાચ કોઈના કુળમાં આવો અવતાર ધારણ કરીને આ સુરવીર જન્મતો હોય હો બાપ, એક અવતાર ન હોય. અને ત્યારે કોઈ બેન દીકરીને કહે કે બાપ મારો ભાઈ હોય ને તો મારું આજ કદાચ સોદડી લઈને આવતો હોય હો. અને ત્યાંથી કોઈ બેન દીકરી પોકાર કરે, હું કે બાપ, અને ત્યારે કે બાપ એવી વીરા ન્યાની હું એક બેનડી. ત્યારે આવે માડી રાયો મારો વીર રે, આ રોતી રે એ મેલી છે વીરા તે.
એવા હેતેલી દિશે વીરા તારી રાખડી. અને ઈ મારા મકવાણા પરિવારને મારા દાદા એમ કે બાપ કે કદાચ એક વખત આજ મારા હડમતિયા જાઓ અને કદાચ અહીંયા દશિત જય બાપ, અને એક વખત જો મારું દેવળ ચડાવો અને દેવળની માલપા જો કદાચ એક વખત મને લાડ લડાવો અને મારા મકવાડાના કદાચ આજ કરમના અવળું પાંદડું બને જો ફેરવી હમું ન કરી નાખું ને તો હું તમારા કળમાં બેઠો ન હોય હો બાપ. ઈ સુરવીર કહેવાય. ત્યારે પણ કેવું દેવળ ચડાવતો હોય અને ત્યારે આજ મારા બાપાનો હરખાઈ કેદી કહેવાય હો બાપ, અને ત્યારે કહેવાય. અને ઈ મારા ખીમા બાપાનો દેવળ સડાતો હોય. એ મારા ખીમા બાપાની ધોળી દજાયો, ખીમા બાપાની આ ધોળી દજાયો ને વેગળે દીવર થાય હે વેણ વાગે. એ દેવળ ચડાવો હડમતિયા ગામમાં, દેવળ ચડાવો હડમતિયા ગામમાં ને વેગળે દીવર થાય હે વેણ વાગે છે. હે શ્રી હા દાદા, હા દાદા, હા દાદા,
સુરવીર શું ભાઈ બોલે કરવો કાંટો વાગવાનો. અને તમને એવા કેમ છે કે ભાઈ મારા બાપાને બોલતા આવડતું, ભાઈ પ્રશ્ન દેતા આવડે છે અને જવાબ દેતા આવડે છે અને કામ કરતા આવડે છે.
હા દાદા,
બોલતા આવડતું, બોલકા હોય ને સુરવીર નો હોય.
હા દાદા,
ભાઈ બોલકા હોય સુરવીર નો હોય, રાફડો હોય સુનો હોય ને એને હલાવા જાવ ને તો ડંકી જાય, એ સુરવીર.
હા દાદા, હા.
બોલો તારું છે તો આવો ને ખમા. લે મારા દીકરા જઈને ત્યાં તને જાજી ખમાઈ.
17 છે.
17 છે ને, 17 નો વધાવો છે ને. આ માંડવો પતે અને આરતી સડતી દશા સડતી દશા સડતી દશા કારું માનજો, હું 500 પેઢીનો બાપ બોલ્યો.
વાહ દાદા વાહ.
થાળી ફૂલની કરીને ખાલી અને આલે મારી 51 જાવ કરી નાખી.
એવું ક્યાંય અમારે પ્રમાણ નથી લેવું દાદા.
હે
ના, એવું જ મારે પ્રમાણ નથી લેવું, કારણ કે 500 500 જાહેર પૂરી દીધી મારા હાથમાં, પછી મારો સાક્ષી છે, મારે એવું પ્રમાણ નથી લેવું દાદા.
તો ભલે.
દાદા વિશ્વાસ હોય પછી હું.
અને તારી વસ્તુ
હા,
ઓહો
આ મારા દીકરા અહીંયા અડધા ભુવા ધૂણ્યા ને
વધાવો છે.
હા
એ બધાને ભુવા જ મેં કોણ ખાલી કરલા વાળા મેકી, બાકી બધા ધૂણ્યા ને બધાને ભુવા જ મેકી. અને ગાંડા એમાં સડતી એટલે સડતી દશા જોઈએ 15 દાણા તો 11 13 કે 9 છે.
અરે ના દાદા, ના, અરે ના દાદા, 9 છે
લે લે મારા રાજ્યને પગ ઓછું દેખાય. મારી ત્રણેય વસ્તીની સડતી દશા મારા વયડા છે.
દાદા. હોળનો વેણ કર્યો.
જા હોળ આયા છે ને.
હા,
લે મારા દીકરા, હરખી ન જાતો, અભિમાન ન લાવતો ભાઈ, અભિમાન ન લાવતો, હરખી ન જાતો ભાઈ.
ના અમે નહીં.
હું સુરવીર બોલું છું. આજથી દીવ ઉગે ને જો હવાએ ઉગાડું તો માનજે હું 500 પેઢીનો બાપ બોલું છું. આજનો તો ઉગી ગયો ને કાલનો ઉગ્યો.
હા હા,
અને જા ઉગાડું તો માનજે હું 500 પેઢીનો બાપ બોલ્યો છું. જા આજથી હવાયું અને હારું અને 1.5 મહિનાની માલપા તારો દીકરો ઘર ભેગો થાય અને જગતમાં તારે કેવું હોય ને કહી દેજે કે મારા દાદાએ મને 1.5 મહિનાનો વધારે આપ્યો છે. અને જો ભેગો ન કરું તો હું સુરવીર નહીં, અને હવાયું તારા ઘરની માલપા ન કરું તો હું સુરવીર નહીં. હાલે અમારો છેલ્લો આવો દાવો. આવું ને રામ, આવું ને ખમા છે.
અરે નહીં દાદા, દાદા
તું ઉગાઈને ગમે એટલા દાદા હોય, મારે ભાખવા છે ને તારે કા ભાખવા. 24-25 દાણા આપું.
અરે દાદા વધારે છે દાદા, વધારે.
35 કર્યા,
અરે ના, અરે વધારે
33 કર્યા, 41 આવ્યા.
છે
જા આજથી હવાયું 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 હવનું હારું હારું હારું. જાઓ ખમા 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 હો. મારી વસ્તીને ખમા, મારા દીકરાઓને ખમા, મારા દીકરાઓને હોવારુને ખમા, મારી કળોયોને ખમા.
ભગો ભગો દાદા બોલો.
બોલ બીજું કામ હે તો હું જાઉં મારી કાંઈ ગયું હો.
બસ દાદા.
એટલે પાંચ ભાઈ હો, પાંચ ભાઈ, 10,000 ઘરનું ખોટું. તું ધરમ ધરમ સોયટો છું, કોઈ દી ઓલા પણ સતીએ ગયો છું? કોઈ દી સતી? હે?
મારો બાપ નથી ગયો, હું ક્યાંથી ગયો હોય દાદા?
આ કુળમાં સતી પૂજાય તને ખબર છે?
હમ
આ કુળમાં સતી પૂજાય તને ખબર છે?
આપણા મંડળી કુટુંબમાં સતીમાં પૂજાય.
હા, એક મિનિટ તો ખરા, હું પૂછું, સામે હું જવાબ કરું, હું પૂછીશ તમને.
હા, સતી પૂજાય તને ખબર છે? હે?
મને દાદા નથી ખબર, અમારા પાંચ ભાઈઓને નથી ખબર,
કા બેઠી સતી? સતી કા બેઠી?
અમને ખબર હોય છે ને દાદા.
હે? હે?
મારા બાપના બાપને નથી ખબર તો બીજાને ક્યાંથી ખબર હોય દાદા?
હા ભાઈ, હા ભાઈ, એ હા ભાઈ, માંડલ રહ્યું ને માંડલ, માંડલના શમશાનમાં સતી બેઠી છે.
રો તમે કાકા ઘડી. હા,
અને સતી રહી ને રસપૂતની દીકરી છે. પેલી સુંદડી સડે રસપૂતની, બીજો હક આપણો. હો, દીકરો મારો હતો, દીકરો મારો હતો અને દીકરી રસપૂતની હતી. હો, અને રાજાની સાક્ષીની માહિતી બે લગ્ન કરેલા. હો ભાઈ, હે, તે રસપૂતની દીકરી એમ કીધું તું તું રમવા ન જાતો અને ના પાડા તો છતાં મારો દીકરો રમવા ગયો. નાઈથી દીકરી સતી થઈ ગઈ. આજની તારીખની મારી પાસે માંડલના શમશાનમાં સતી બેઠી. હો, હવે ઇતિહાસ જાણવા હોય ને મારા દીકરા તો હું 500 પેઢીનો બાપ છું. તો એક એકને કેવા બેહું ને તો 10,000 ખોવડા છે, મારે કોને કેવા? હે, બાકી હામાં બેહો ને મારા દીકરા હું જો બારોટના ચોપડા લઈને બે જજો હામાં, મને બધું આવડે ભાઈ. હે,
વ્યાણ છે તો
8 10 9 10 આપો 14 છે.
ના અરે ના, પેલા ભૂલી ગયા હતા પછી
લે મારા દીકરા, સમય આવે તેથી બધું હું ગાઈ દઈ, આવજે મારી પાસે. પણ મારા દીકરા એક એકને ગાવા બેવું તો
પણ દાદા કેટલોક સમય હવે તો પેઢીની પેઢી વહી ગઈ.
પેઢીયું તો મારા દીકરા તમારી હોય કે હું જાગૃત થયો ને 7 વર્ષ થયા.
પણ દાદા આજ દી સુધી તો અહીંયા મઢે શું થયું તો એ તો કે સૂર્ય રોય તો હાલ.
કહો
હા કે
શું થયું મને? હા, તને ખબર છે?
હા, મને કઈ ખબર નથી એટલે દાદા તારી પાસે આવ્યો શરણે.
તો હું તને કહીશ તો તું આ યાદ રાખવાનું. હું હાસું કહું ખોટું કહું તને હું ખબર?
અરે પ્રમાણ લઈશ ને દાદા, માથે નિશાન મૂકીશ.
હે,
500 પેઢીનો સૂર્ય એટલો બોલતો હોય તો એ પ્રમાણ તો માંગે ને વસ્તી તારી દાદા, ન માંગે
પ્રમાણ દીદી મારી વસ્તી ભેગી બે બે હવે એમ બે દીધી, એક નહીં 5 પ્રમાણ પાડી દઈશ.
અમને તો આપી દીધા
વસ્તીને દાદા તારે ભેગી કરવાની ને, મારું થોડુંક ગજુ છે.
એટલે કઈ વસ્તીને ઘરે દુઃખ નહીં, કઈ વસ્તીને ઘરે દુઃખ નથી.
હા પણ દાદા તું બધું જોતો હોય, બધું ભારતો હોય, અમે ન ભારી શકીએ.
અને ભેળું ન કરવું તો હું 500 પેટીનો બાપ નહીં. મારે ભેળું કરવું છે ને 12 મહિના ન થવા દો, બધાને ગાંડા કરી ન લાવવું તો સુરવીરને. હે, આ પડતા 5 ગામમાં મારા પ્રમાણ છે.
છેલ્લા અને તું નિશાનની વાત કરે છે ને, હે?
હા દાદા, હા
આ નિશાન કઈ વાતમાં પડાય ને?
હા,
અહીંયા કોઈ પાંચ ભુવા, કોઈ પાંચ બેઠું હોય ને પૂછજે કઈ વાતમાં નિશાન.
ભુવા પડિયાર થાય તારે નિશાન નિશાન પડાય.
અરે ભુવા પડિયાની વાત જવા દે
અને કોક
ખાતરી દાદા જોતું હોય તો નિશાન માંગીએ ને વસ્તી તારી.
વસ્તી ભેગી થાય તેથી માગી લે ને બધી. બાકી એક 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 જણા આવીને બધાને નિશાન ક્યાં પડવા જાય વસ્તી?
દીકરા, આમ કામ કર્યા વગરના મારી વસ્તી માંડવા નાખતી છે.
ભાઈ
આ કામ કર્યા વગરના
હા, બધા હામાં બેસી જાવ તો થાય હસું છે ને.
પહેલી ફેર આવ્યો તો નિશાન પાડી દીધા બધી વસ્તીને.
તો પછી શું કરું?
દીકરા,
એક એક ઘરનું તમારે બધાને.
આખું બનાવ્યું, આખું આખું બનાવી નાખ્યું, આખા વિડીયો બનાવી નાખ્યા.
હું તારો ઠાકર છે ઉતારી દે ને પછી આવજે ને પછી જેવા નિશાન માંગવા એક નહીં પાંચ માંગજે પાડજે. આજ મારી માંડવાની વેળા છે
ભલે દાદા,
અને મારા ખાંડેની વેળા છે. તેથી સમય આવે તેથી આવજે. બોટાદના પાદરમાં એક નહીં પણ પાંચ નિશાન પાડ દો તો માનજે હું તારો બાપ.
જયો બાબા,
ગાડા એવી પલટી વાતો ન હોય, મરદ જેવી સારી જ વાતો હોય. એક નહીં 10 પાડ દે તમ તાર આવજે હો. અને તું તો મારો પોતાનો છું, બાકી હું કોકના હવા મહિનાનો વદાડ આપું ને એમાં નિશાન પાડી નાખું દીકરા.
જયો દાદા.
હે જા કમા મેં. અને બોડિયાનો ઇતિહાસ તારે જાણવો હોય ને દીકરા, તને હું ખોટું ખાસું કહું, તું આ યાદ રાખવાનું.
હા,
તું કઈ જાણતો તો છું નહીં.
જાણતો નથી.
હે તો કોઈક ગળિયો લઈને બેહાડી દેજે મારી સામે, જો બોડિયાનો ઇતિહાસ ન હોય તો.
કહી દો દાદા, તું તને તો બધી ખબર દઈ દ્યો.
હે
ક્યાં અત્યારે કોઈ જીવે અમારા પેઢીમાં? કોણ કહી દો એ
જો તને આમ કાંઈ ન કહી દે ને તો માનતો
બોલતા નથી આવડતું.
તારા ભરોસે જ હાલવાનું હોય દાદા, અને માતાજીના ભરોસે હાલવાનું હોય.
હવે મારે બધું ભેળું કરવાનું. અને દીકરા બાયું ચલાવો, ધર્મ મળતું નથી, ભક્તિ કરો ધર્મ મળે. હે 18 બધું હું ભેળું કરું.
વેણ છે.
ના.